મહીસાગર જિલ્લામાં આરોગ્યમાં આધુનિકતાની સેવા કાર્યરત થઈ છે અમેરિકામાં આધુનિક રોબર્ટ પૂર્વ આરોગ્યમંત્રી નિમિષાબેન સુથાર અને શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું પંચમહાલ દાહોદ અરવલ્લી આણંદ સાબરકાંઠા મહીસાગર જિલ્લામાં સૌપ્રથમ લુણાવાડાની સાઈ ઓર્થોપેડિક હોસ્પિટલમાં રોબર્ટ આવતા આરોગ્ય સુવિધામાં વધારો થયો છે અમેરિકાનો જોન્સન એન્ડ જોન્સન્સ રોબર્ટનું લુણાવાડા સાંઈ હોસ્પિટલમાં આગમન થયું છે સૌને મારા નમસ્કાર આજે મહીસાગર જિલ્લાના આપણા લુણાવાડા નગરમાં સૌપ્રથમ આ અંત્રિયાલ વિસ્તારમાં મહીસાગર પંચમા લરવરલી દાહોદ આણંદ સાબરકાંઠા જિલ્લા પૈસી સૌપ્રથમ અને એકમાત્ર રોબોટ જોન્સન અમેરિકાનો રોબોટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેની વ્યવસ્થા અમારા ડોક્ટર જે નાની વયે જેમને સરસ કીર્તિમાન સ્થાપિત કર્યા છે નવી સિદ્ધિ એમણે સ્થાપિત કરી છે ઓર્થોપેડિક છે એવા ડૉક્ટર સોમભાઈએ એમને હોસ્પિટલમાં સૌપ્રથમ વાર જોનસન અમેરિકાનો રોબોટ આજે અહીંયા લાવ્યા છે અને આવનારા સમયમાં અમારા અંતરાલ વિસ્તારમાં જે આ જોઈન્ટ રિપ્રેસમેન્ટ માટેના જે પ્રશ્નો અમારા વડીલોના ઉપસ્થિત થતા હતા એમાં સાથે નાનો ચીરો માત્ર જરૂર પૂરતું જ જે એનો જે હાડકાનું જે છે સર્જરી કરવામાં આવશે એ રોબોટ એની તે કરશે એટલે નાનો ચીરો થશે તેના જેનાથી ઓછો દુખાવો થશે ઝડપી રિકવરી થશે અને કસરત જે કરવાની છે કરવાની થશે એ પણ ઓછી કસરતે રિકવરી જલ્દી આવી જશે લોહી નુકસાન અને અને લાંબા સમય સુધી ચાલતા પણ વધશે વડીલોને જે જે તકલીફો પડતી હતી આગળમાં એ શારીરિક તકલીફો ના પડે અને એના નિયમો અનુસાર જે કુદરતી રીતે જે સાંધાનું સાંધો જે છે એ રીતે એનું જોઈન્ટ થશે એટલે દર્દીઓને પણ આમાં રાહત થવાની છે એટલે આજે આ સોહમભાઈ જે અહીંયા હોસ્પિટલમાં જે આ રોબોટ્સ લાઈ ને રોબોટિક સર્જરીથી જે આગળ આવનારા સમય જે કામ કરવાના છે એમાં અમારા અંત્યાલ વિસ્તારના જે દર્દીઓ છે વાળા એમને સરસ ફાયદો થવાનો છે એટલે મારી એમને સુખતા દિવ્યાંગ ન્યુઝ મહીસાગર